નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ જેનું નામ છે my vocabulary. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ, તેમાં શું લખી શકાય તેના વિશે નમૂનારૂપ જવાબો પણ આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ છ, my vocabulary. તો તમારી આસપાસ અનેક ચીજ વસ્તુઓ તમે જોતા હશો, તે ચીજ વસ્તુઓની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવીને નોંધ કરો. ઘરની દસ કે પંદર ચીજ વસ્તુઓ, શાળા પરિસરની વસ્તુઓ, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ લખી તેમના સ્ટીકર ચોંટાડો. મિત્રો સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દો વ્યક્ત કરો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની એક્ટિવિટી છે, જેની અંદર તમારે આસપાસ જોવા મળતી જે આપણી ચીજ વસ્તુઓ છે તેના ચિત્રો લગાવવાના છે અને સાથે સાથે તે તેને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે તે પણ તમારે લખવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે કઈ કઈ વસ્તુઓ તમે લગાવી શકો. જુઓ, ચેર, ખુરશી દરેકની ઘરે હશે તો તમે ખુરશી લઈ શકો. ત્યાર પછી ટેબલ પણ જોવા મળતું હશે ઘરે, તો આપણે ટેબલ પણ લઈ શકીએ. ત્યાર પછી બ્લેકબોર્ડ, તો બ્લેકબોર્ડ છે તે આપણને શાળાની અંદર જોવા મળશે, તો સૌપ્રથમ આપણે શાળાની વસ્તુઓ છે તે પણ અહીં લખી શકીએ. ત્યાર પછીની વસ્તુ છે જેમાં વોશિંગ મશીન, કે જે આપણા ઘરની વસ્તુ છે, ઘરે જોવા મળશે. ત્યાર પછી કપબર્ડ એટલે કે કબાટ, તિજોરી, જે આપણા ઘરે આપણને જોવા મળે છે. ત્યાર પછી ફેન એટલે કે પંખો, તો પંખો છે તે આપણા ઘરે પણ હોય છે અને શાળામાં પણ આપણે જોઈ શકીએ છીએ.
ત્યાર પછીની વસ્તુ છે જેની અંદર આપણે વૃક્ષો પસંદ કર્યા છે, જેમાં પેલું છે તે બનિયાન ટ્રી એટલે કે વડનું ઝાડ છે. ત્યાર પછી અશોકા ટ્રી એટલે કે આસોપાલવનું ઝાડ છે. ત્યાર પછી નીમ ટ્રી એટલે કે લીમડાનું ઝાડ છે, તો તે પણ તમને તમારી આજુબાજુમાં જોવા મળશે. ત્યાર પછી આગળના જોઈએ તો જેની અંદર આપણે પીપલ ટ્રી એટલે કે પીપળાનું ઝાડ લીધું છે. ત્યાર પછી બબુલ ટ્રી, બબુલ એટલે બાવળનું ઝાડ, તો બબુલ ટ્રી પણ જોવા મળતું હશે. અને મેંગો ટ્રી તો આંબાનું ઝાડ છે, તે પણ તમે ઘણી જગ્યાએ જોઈ શકશો. ચાલો ત્યાર પછીની નવી વસ્તુઓ જોઈએ, જેની અંદર આપણે ફળો પસંદ કર્યા છે. તો સૌપ્રથમ આપણે એપલ લઈશું, ત્યાર પછી મેંગો, ત્યાર પછી બનાના. તો આ ફળો પણ તમે ખાધા જ હશે, તો આ પ્રકારે ફળોના ચિત્રો પણ તમે લગાવી શકો અને તેના અંગ્રેજી નામો લખી શકો. ત્યાર પછીના ક્રમ પર પપૈયા, ત્યાર પછી ગ્વાવા એટલે જામફળ અને ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. તો આ પ્રકારે દરેક ફળ છે તે પણ આપણે લખી શકીએ. આગળના ક્રમ ઉપર આવે છે તેમાં આપણે વસ્તુઓ જેમ કે સ્કૂલ, જે તમે ગામની અંદર અથવા તો ઘરની નજીકમાં જોઈ શકશો. ત્યાર પછી ટેમ્પલ એટલે કે મંદિર પણ આપણને ઘરની નજીકમાં જ અથવા તો આપણા ગામની અંદર ક્યાંક જોવા મળતું હશે. ત્યાર પછી ગ્રામ પંચાયત ભવન છે તે પણ આપણને ગામની અંદર જોવા મળે છે. તો આ પ્રકારે આપણી આસપાસ જોવા મળતી ચીજ વસ્તુઓ છે તેની આપણે નોંધ કરી દઈશું અને સુંદર ચિત્રો છે તે પણ તમે ચોંટાડજો. જો ચિત્ર ન મળે તો તમે દોરી પણ શકો છો. તો આશા રાખું તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ my vocabulary છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમા ધોરણ આઠ તમામ વિષયની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.